હા, તારીખ. મને બોલવાનું.
જય માતાજી. મારું નામ હરદેવસિંહ જાડેજા, પૂર્ણિમા એજન્સી, રાજકોટ. મારો મોબાઈલ નંબર 9825794809. આજે આપણે ધના ભગતની વાડી, જૂના ઘાટીલા ગામ, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. અહીંયા 3 વર્ષ પહેલાં આપણે આ ઝાડ વાવેલા, મલેશિયન સાગ મહોગની. એની તમે હાઈટ જુઓ, આશરે કેટલી હશે?
18, 19, 20.
18, 19, 20 અલગ અલગ હાઇટના ઝાડ છે. એની વચ્ચે એમાં પપૈયા પહેલાં હતા, પપૈયા પછી જીરું, જીરું પછી ઉનાળુ તલ, તલ પછી ગયા વર્ષે મરચી. આ વખતે મરચી અને ટમેટીનું વાવેતર કર્યું, પણ અતિશય વરસાદના કારણે બગાડ થયો છે, એટલે અત્યારે કાઢવાનું ચાલે છે.
કાઢવાનું
પણ હવે અમે આજે શરદ પૂનમના પવિત્ર તહેવાર નિમિત્તે, અને શરદ પૂનમ એટલે આજ અમારે કોઈ ઇન્સિડન્સ એવો બન્યો છે કે શરદ પૂનમના ચાંદને જોઈને અમારા એક મિત્ર છે બ્રાહ્મણ, મને કે બાપુ તમારી આ એજન્સીનું નામ Shri Purnima Agency રાખો. આજે એના 30 વર્ષ પૂરા થયા. એના નીચે અમે 30 વર્ષથી ડૉક્ટર અશોક શાહના માર્ગદર્શનથી અલગ અલગ ઓર્ગેનિક ખેતી અને આ વૃક્ષની ખેતી કરાવી છે ધના ભગતના હાથે. આજે અમે આ નવું કોન્સેપ્ટ ચાલુ કર્યો છે. આ કાળા મરી, ગુજરાતીમાં તીખા, હિન્દીમાં કાલી મિર્ચ, ઇંગ્લિશમાં બ્લેક પેપર. ઝાડ ઉપર કુદરતી રીતે ખૂબ સારી ગ્રીપથી તડકો ઠંડી લાગે નહીં, એનું ટેમ્પરેચર મેન્ટેન કરે. આના વેલા આની ઉપર ચડી જાય. 8-10 મહિને આનું ઉત્પાદન ચાલુ થાય. જેમ મોટું થાય એમ પુષ્કળ ઉત્પાદન. 800-1000 રૂપિયા અત્યારે કાળા મરીનો ભાવ ચાલે છે. પછી તો આપણે જે રીતનું ઉત્પાદન આવે એ રીતે આમાં આવક મળે, પણ આંતરપાક તરીકે અતિ ઉત્તમ આ કાળા મરીનું વૃક્ષ છે. ધના ભગત, આપણે આ ઝાડ વાવ્યા, તમને આ ઝાડ વિશે તમારો શું અભિપ્રાય લાગે છે? દવા, દારૂ, ખાતર?
કાંઈ કોઈ ચીજ જોતી નથી આને, નથી દવા જોતી, નથી ખાતર જોતું, પાણી જોઈએ.
પાણી પણ બિલકુલ ઓછું.
પાણી
હવે આપણે આ કાળા મરી માતા આમાં ચણા વાવવાના છે. એ પણ એક નવી વેરાયટી અમે એક પોર વવડાવ્યા હતા, ત્યાંથી ભગતે બિયારણ મગાવ્યું. ઇઝરાયલની વેરાયટી છે, દફતરી 21 નામ છે. ખૂબ મોટું ઉત્પાદન આપતું ચણાનું એ ખેતી છે. એટલે હવે ચણાની ખેતી એમાં ચાલુ થશે ત્યારે આ પણ જોવા મળશે કેવો વિકાસ થાય છે. અહીંયા અમને વિકાસ સારો લાગશે, આમાં સફળતા મળશે, સફળતા મળશે જેવું માતાજીને પ્રાર્થના કરી. પછી તમને લોકોને જે રીતની પ્રેરણા મળે આવા વૃક્ષમાં તમે પણ વાવી શકશો.
હવે ભગત ચણા કેટલા વીઘામાં વાવશો?
ચણા હોળે હોળ વીઘા વાવવાના.
આ 16 વીઘા જમીન છે, 16એ 16 વીઘામાં.
16 વીઘામાં 30 બાય ફૂટ બાય ના છેટે વાવવાના છે અને હાથેથી ચોપવાના.
હાથેથી ચોપવાના છે, એને પટ દેવાનો છે.
પટ દેવાનો.
પટ દેવા માટે દેશી ચમત્કાર પાવડર હું લઈ આવ્યો છું અને એમાં આ વાવવાનું આયોજન છે.
દેશી ચમત્કાર પાવડરનો.
ચાલો, જય માતાજી.
ભલે ને ઓલા ટીપલા ભર્યા છે.
મિત્રો, કાળા મરી તીખાની વેલ કેરલા, કર્ણાટક, તામિલનાડુમાં નાળિયેર તેમજ સોપારીના ઝાડ પર ચડાવીને અઢળક આવક આંતરપાક તરીકે મેળવે છે. હવે રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ વાવેતર શરૂ કરેલ છે. અમોએ પણ મલેશિયન સાગ મહોગનીના ઝાડ પાસે ગુજરાતમાં વાવીને શરૂઆત કરી છે. આવા ઝાડ ઉપર વેલ સારી રીતે ચડે છે તેમજ ગરમી ઠંડીનું વાતાવરણ જળવાઈ રહે છે. પરિણામ સારું મળશે તેવી આશા સાથે વાવેતર કરાવેલ છે. જય માતાજી.